બોટાદમાં લોકોને થઈ રહ્યો છે દીવ દમણને ગોવા જેવો અહેસાસ. બોટાદમાંથી આ ક્ષણે સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. નમસ્તે મિત્રો, હું છું સિકંદર જોખિયા. જોઈએ સમાચાર વિગતવાર. જુના પાળીયાદ બસ સ્ટેન્ડ પાછળ મોઢ સમાજની વાડીની બાજુમાં અને ખુશ્બુ કોમ્પ્લેક્ષ સામે ખુલ્લેઆમ ખાલી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવાનો BJP સરકારનો મોટો દાવો, પરંતુ બોટાદની ધરતી પર જ આ કાયદાને ખુલ્લો ચેલેન્જ આપવામાં આવ્યો છે. SP કિશોર બળોલિયા સાહેબની વિદાય સમારંભ પૂરું પણ નહીં થાય એ પહેલાં જ બોટાદમાં દારૂબંધીનો ભાંડો ફૂટી ગયો છે. લોકોમાં ભયનો માહોલ, ટોળાં ભેગા થઈ ગયા છે અને સવાલો ઉઠી રહ્યા છે, પોલીસ ક્યાં છે? કાનૂન સૂતું છે કે પછી BJP સરકાર જ ગુમ છે? આ ઘટનાની સીધી રીતે BJP સરકારના દારૂબંધી પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. SG ન્યૂઝ ગુજરાતી, બોટાદ.